અને આપણે બાળક જન્મે નાનું એવું, ભગવાન સીધા 5 વર્ષના બટુક બનીને આવ્યા. બોલીએ વામન ભગવાન
કી જય.
વામન આવ્યા એટલે દેવતાઓ આવ્યા, ઋષિઓ આવ્યા, સરસ્વતી માતા આવ્યા, અન્નપૂર્ણા માતા આવ્યા. વામનજીના યજ્ઞોપવિત સંસ્કાર થયા. દેવતાઓ, ઋષિઓ આ બધાએ એમની સ્તુતિ કરી, પૂજા કરી. ભાદરવા સુદ બારસ અને શ્રવણ નક્ષત્ર અને બુધવારનો જન્મ હતો. સાક્ષાત બ્રહ્માજીએ જનોઈ આપી, બૃહસ્પતિએ મુંજ મેખલા આપી, અન્નપૂર્ણા ભિક્ષાનું પાત્ર આપ્યું, સરસ્વતી માતાએ હાર પહેરાવ્યો અને વામનજી આવે છે. માતા કે પ્રભુ પધારો. અને વામનજી યજ્ઞોપવિત આપ્યા એટલે ચાલવા લાગ્યા. માતા કે ક્યાં જાવ છો?